નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલે છે 7 મે અને કાલે વાગશે સરસ મજાનું સાયરન. એટલે સાયરનનો અવાજ બહુ બધો આવશે, તો ખાસ કરી ગભરાતા નહીં, બરાબર છે? બીવાનું હોય નહીં, સાયરન ભલે વાગે. આ સાયરન શું છે એ હું તમને જણાવી દઉં. પહેલી વાત તો એ, કાલ 7 મે છે, 7 મેના દિવસે વાગશે સાયરન, બરાબર છે? આજથી પહેલાં સાયરન ક્યારે વાગ્યું હતું? 1962માં, જ્યારે ભારત અને ચીન વચ્ચે યુદ્ધ થયું હતું ત્યારે. પછી વાગ્યું હતું 1965ની અંદર, જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. એ પછી 1971, ત્યારે પણ થયું હતું ભારત પાકિસ્તાન. ત્યારબાદ 1999માં જ્યારે કારગિલ યુદ્ધ થયું હતું ત્યારે પણ સાયરન. અને આ સાયરન છે ને કઈ કઈ જગ્યાએ સ્થાપિત હોય? પોલીસ સ્ટેશન હોય, સરકારી કચેરી હોય, પોલીસ હેડક્વાર્ટર્સ હોય, ફાયર સ્ટેશન હોય, સૈન્યની જગ્યાઓ હોય અને ભીડભાડવાળા વિસ્તાર હોય, ત્યાં હોય આ સાયરન. એટલે આ સાયરનનો અવાજ બહુ મોટો આવશે, 2-2 3-3 કિલોમીટર સુધી આ સાયરનનો અવાજ તમને સંભળાશે, બરાબર? આ યુદ્ધ સાયરન શું છે? આ એક સ્પેશિયલ એવો અલાર્મ સિસ્ટમ છે, જેનો ઉપયોગ જોખમી સ્થિતિ હોય ત્યારે વગાડવામાં આવે, એટલે પબ્લિકને ખબર પડે. આનો અવાજ ખૂબ મોટો હોય છે અને દૂર દૂર સુધી સ્પષ્ટ રીતે સંભળાય એ રીતનો હોય છે. આ સાયરનનો અવાજ નીચે ઉપર થતો રહે છે, એટલે જેના કારણે સામાન્ય વાહનના હોર્ન બોર્ન હોય તોય મતલબમાં ઉપર નીચે અવાજ આવશે, તમને સંભળાઈ જશે, બરાબર? તે યુદ્ધ, હવાઈ હુમલો અથવા કોઈ પણ મોટી દુર્ઘટના દરમિયાન લોકોને ચેતવણી આપવા માટે વગાડવામાં આવે. એટલે કે દુર્ઘટના થવાની હોય ને ત્યારે આ સાયરન વગાડવામાં આવે, બરાબર? એટલે બીતા નહીં, બરાબર છે? એને સમયસર સલામત જગ્યાએ પહોંચી જાય એટલા માટે આ સાયરન સંભળાય એટલે તમે એવી જગ્યાએ પહોંચી જવાનું જ્યાં તમને તમારી પોતાની સલામતી હોય એવી જગ્યાએ પહોંચી જવાનું, બરાબર છે? આ સરકારના અને ખાસ કરીને સરકાર જે ગાઈડલાઇન્સ તમને આપે, એટલે કે જે સમાચાર હોય જોતું રહેવાનું, બરાબર છે? રેડિયો, ટીવી જોતું રહેવાનું, સારી સારી જે સમાચારની ન્યૂઝ હોય એ જોતી રહેવાની, બરાબર? આજતક, TV9 એવું બધું, tv9gujarat, એ બધી ન્યૂઝ જોતી રહેવાની. ખાસ કરીને કહેવાનું કે ગુજરાતના 15 જિલ્લાની અંદર આ સાયરન વાગશે. આ કયા કયા જિલ્લા છે હું તમને કહી દઉં, બરાબર છે? પહેલું તો છે વડોદરા, સુરત, તાપી, અમદાવાદ, જામનગર, દ્વારકા, કચ્છ, ભરૂચ, ગાંધીનગર, ભાવનગર, મહેસાણા, નર્મદા, નવસારી અને ડાંગ. આ જગ્યાએ આ સાયરન વાગશે, એટલે ખાસ કરીને નોંધ લેવી, બરાબર છે? સુરક્ષિત જગ્યાએ પહોંચવાનું અને પોતાની સંભાળ લેવાની, પોતાના પરિવારની સંભાળ લેવાની, બરાબર? અને સરકાર જે પ્રમાણે નિયમો આપણને સમજાવે, સરકાર જે પ્રમાણે કહે એ પ્રમાણે કરવાનું, બરાબર છે? અને ગભરાવાનું બિલકુલ નથી, બરાબર? શાંતિથી કામ લેવાનું છે, ઓકે? અને સમાચાર રેડિયો, ટીવીમાં જે રીતે આવતા એ રીતે કામ કરજો, બરાબર છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું નવા વિડીયોમાં. બરાબર.